છોડીને શેરમ આવ્યો. મળશે મેરું તારો રે હંગાથ રે, એ માનવીઓ તમે એકવાર મલકમાં મારા.
કે આપણે કાર્યક્રમ અહીંયા પૂરો કરી દઈએ. તમે પોતપોતાની જગ્યા ઉપર બેસી જાઓ.
હાલો, એક મિનિટ સાહેબ.
હા, બેસી જાઓ, કારણ કે અહીંયા અવ્યવસ્થા થાય એવું આપણે બિલકુલ કરવાનું નથી.
મિત્રો દેખો, તમે ટિકિટમાં લખેલું હશે કે સર્વ હક કમિટીને આધીન છે. આ કાર્યક્રમ ચલાવો કે નહીં ચલાવો એ કમિટી ધારે કરી શકશે. એના કરતાં તમે તમારી માણસાઈની અંદર નીચે બેસી જાઓ. કોકને લાગે, કોકને તકલીફ થાય એ વસ્તુ સારી નથી લાગતી. અને તમે બનાસકાંઠા વાસી છો અને વાલેરની ધરતી ઉપર, અરે સુંદરપુરીજી મહારાજની જગ્યામાં આવીને આપણે બેઠા છીએ. બાપુએ ગૌ માતાની સોગન આલી તોય તમારામાં કઈ ભાન નહીં આવ્યું તો ખરેખર આપણા માટે સારી વાત નથી.
અને આ બાજુ જે આગળ ઊભા છે એ મિત્રો બેસી જાઓ, નથી દેખાતું એટલે પછી એ પણ ઊભા થાય છે.
આગળ વાળા બેસી
આગળવાળા મિત્રો નીચે બેસી જાઓ.
બેસી જાઓ, બધા બેસી જાઓ ભાઈ. બાપુએ કીધું છે, અહીંયાથી બાપુની આજ્ઞા છે અને આવા સંતોની આજ્ઞા માનવાથી જ મારા અને તમારા જીવનમાં પરિવર્તન આવતું હોય છે. બધા બેસી જાઓ, બિલકુલ શાંતિથી બેઠા બેઠા. રાકેશભાઈ બારોટ તમારી માટે આવ્યા છે અને તમારી માટે જ અને તમને જ આનંદ કરાવવાના છે. પણ બેસીને આનંદ કરો, કારણ કે પાછળ જે ઊભા છે, બેઠા છે, એમને કોઈને દેખાતું નથી. તમે ઊભા થાવ છો, પાછળવાળા ઊભા થઈ જાય છે. એટલે વિનંતી કરું છું, બેસી જાઓ ભાઈ. રાકેશભાઈ બારોટ એમ કહેતા હતા કે બનાસકાંઠો એટલે સાહેબ આખા ભારત દેશમાં એક અલગ તરી આવે એવા માણસો છે અને એ આપણે સાબિત કરવાનું છે કે બનાસકાંઠાના માણસો કેટલા સજ્જન છે. દરેકને વિનંતી છે, બેસી જાઓ.
વાહ, એવા ગાયું ના એ ગોવાળી ગાયું લઈને આવજો.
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 એવા વાછરું રે એ ભાભરે ને વાલકા મારે રે એ ભરવાડી ગાયું લઈ ઘેર.